મેળો કરો.
હા, તરણેતરનો મેળો કરવા આવ્યા
ને હું અહીંયા ગોરધન ભાઈ મળવા જ
હતા. સ્પેશિયલ મળવા જાય છે. મેળો કરી છે ત્યાં મળવા આવ્યા.
મેળો ત્રણથી થાય પચીસ તારીખ લગી છે.
મેળો કર્યો તોય મળવા આવ્યા.
મળવા આવ્યા, મુલાકાત લીધી આપણી અને આવ્યા એટલે અમને પણ સારું લાગ્યું અને ચા પાણી તો આપણે પાઈ દીધા અને જો ઘડીક
હા.
બેઠા
બેઠા આવીને એકાબીજાની વાતો કરી.
યુટ્યુબર ઘેર છીએ ને એટલે ન હોય.
હાલો દોસ્તો, કેમ છો? રામ રામ, જય માતાજી. તો મિત્રો અત્યારે તો દુકાને આવી ગયા હતા અને કાંઈ કામ કર્યું નથી, ચા પાણી પીને આવી ગયા છે અને તો વાડીએ જવાનું પણ બાકી છે. અને ઉષા જાઓ આ દુકાને રિહાણી હતી એટલે દુકાને આવતી નથી, એટલે મને એમ થયું લાય હું દુકાને ઘડીક બેહું, તો ઉષા પણ આવી જાય દુકાને, હવે કંઈ વાંધો નથી. તો હવે આપણે હવે આપણે આપણા ગામમાં ફેમસ છૂટા થઈ ગયા છે. તો હવે સવજીભાઈ લગભગ અમારા ગામમાં આવ્યા છે, તો નરસિંહભાઈના ભાઈ બનશે, કદાચ ભેગા થાય તો આપણે હજી વાડી થોડુંક લીન પૂરો કરવા જવાનું છે, તો એ કરી આવી અને પછી આપણે સમય મળે તો એને મળવા પણ જઈશું. અને હવે ત્રણે ત્રણ મેળો લગભગ આજે પૂરો થઈ ગયો છે. તો ચાલો મિત્રો, હવે ઘડી દુકાને અહીંયા માતાજીને અગરબત્તી કરી ઉષાએ અને આપણે હજી માતાજીના દર્શન કરવાના બાકી છે. તો ઉષા જોઈ પણ કેમ કાં ઉષાબેન, જય માતાજી.
જય માતાજી બધાને. આજ આપણે જો દુકાને આવી ગયા છીએ વહેલા વહેલા, સાત વાગે દુકાન કરી નાખી હતી અને ઉમેશભાઈને ભણવા આવી ગયા, શિલ્પાબેન રોટલી બનાવે છે ને મારા મમ્મી જઈ ગયા વાડીએ.
અંધારું થઈ ગયું છે અને આપણે હવે કપાને પંગરાવાનું છે, કંઈક દવા પાણીની વ્યવસ્થા કપાની કરવાની છે. કપા થોડો થોડો પાંગ્યો છે, કંઈક તો હજી સુકાતો જાય ને એવું બધું છે, પણ હવે ખાતર નાખ્યું છે ને હવે ગરમી એટલી છે ને હવે તો ઠારે એટલા બધા આવે છે, હવે શું કરવું હવે વિચાર થાય છે. આપણે કપા રાખો કાઢી નાખો, કાંઈ હુચું કાલે ઘડીક બહુ એવો વિચાર છે કાઢી નાખું, પાછું એમ જો કાઢીને કરશું પાછું ચાલો રહેવા દે. હવે જોઈએ હવે તો હવે કંઈક દવા બવા લેવા જવું છે તો ટાઈમ મળે તો જ વાંકર પણ જવાનું છે. તો મિત્રો હાલો હવે કબૂતર ટાઈમ નાખવાનું છે, તો એ બધું આપણે કરવા જવાનું છે, તો એ કરી આવી પછી મળી. થોડા થઈ ગયા છે જાસૂદના પાંખા પાંખા જો રી ખાઈ પણ લીધી ભેંસ્યું બે નાખી છે અને આપણે જો ખાઈ નાખવાનું હતું નાખી દીધું. અને આપણે નીચે પોતે ચકલા હાથમાં નાખ્યું ચકલામાં.
તો મિત્રો અત્યારે જો આપણે મહેમાન ઘરે આવી ગયા છે સવજીભાઈની, અને યુટ્યુબર છે સારા એવા, અને બોટાદથી ઠેઠ પધાર્યા છે. આવ્યા હતા મેળો કરવો,
હા, તરણેતરનો મેળો કરવા આવ્યા હતા.
ના હું આઈએ તો ગોધનભાઈ મળવા જાય હો.
અહીંયા અમે મળવા આવ્યા. હા, ગોરધનભાઈ સૈન ઠેઠ મેળો કરી ઠેઠ અહીં સૈન મળવા
સ્પેશિયલ મળવા જઈએ છીએ અમે.
મેળો તો અહીંથી થાય પચીસ ત્રીસ કિલોમીટર સેટો.
આવ્યા ગોરધનભાઈ.
પાંચ હા પાંત્રીસ કિલોમીટર જેવું થઈ જાય.
નહીં, હા, એટલું થઈ જાય.
પાંત્રીસ જેવું થઈ જાય.
મેળો શેઠો સૈન મળવા આવ્યા.
ભાઈ મળવા આવ્યા, મુલાકાત લીધી આપણી અને આવ્યા એટલે અમને થોડું સારું લાગ્યું અને ચા પાણી આમ તો પાઈ દીધા.
હા
અને હવે જો ઘડીક એક બેઠા છે ને એકાબીજાની વાતો કરી કીધું.
બેઠા એ વાતો ચીતો કરી. હા
કારણ કે યુટ્યુબર યુટ્યુબર ભેળા થયા ને એટલે નો હોય એ વાત નીકળે, એટલે
હા,
હા
મજા આવે એકબીજાની વાત આમ વેગે ચડે.
હા.
એટલે બેઠા કે વાડીએ જાય, પણ એ કે વાડીએ આવી કઈ કે વરસાદ બહુ થઈ ગયો ને
હમ.
એટલે વાડીમાં આમ કોણા ઘોડે કાંઈ બહુ ખાસ બતાવે એવું નથી એમ,
વાડીએ હોય
બતાવે એવું નથી રહ્યું.
એટલે આપણે એમ થાય વાડીએ જઈ થોડું કાંઈક બે શૂટિંગ લઈ તો આમ સારું લાગે. પણ અત્યારે એ થોડુંક કપાના જે આપણે વાવેતર છે એ ખરાબ છે,
સારું લાગે. હા. આવું વાડીએ જઈને એમ થાય દુખી થવાનું આવું બધું છે.
અમારે એવું જ થાય,
ઉપાય થાય આમ.
હા.
હકીકતની વાત છે.
હમ. ચાલો ડાયરો બધા એને આપણે ગોરધનભાઈની ચેનલને છે ને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. કેમ કે ખેતીવાડીનું કામકાજ ને ટ્રેક્ટર ને આ બધું હાંકતા હોય એટલે ટાઈમ ક્યારેક ક્યારેક મળતો હોય ગોરધનભાઈ.
નહીં નહીં મળતો, ક્યારેક નથી મળતો, સારું પડી જાય અમારે.
હા, અને બધી મહેનત વાળું છે ને, લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો.
ચાલુ પડી જાય. હમ
અને જો સવજીભાઈની મેળથી જઈને આવતા રહ્યા છે અને અમારે હવે
હા,
જવા
જવાની તૈયારી છે.
હવે અમે અહીંથી નીકળી, નકર પાછા ગોરધનભાઈ બીજા આ ગમે જાય સારું અમે મેળામાં નીકળી.
કાંઈ નહીં, તમારે રોકાવું હોય તો આપણે કાંઈ મેળે જવું નથી, આપણે ગણતરી હતી જ નહીં મેળે જવાની. આ તમારો ફોન આવ્યો ને પછી જ આ ગોઠવણી થઈ છે.
અરે કિશન મેં
મેં સવજીભાઈની ચા પીવા આવવાના, બરોબર?
વળે.
તો મેં કે હાલો પપ્પા કે મેળે જવું છે, સર
આમ થાય નજીક હોય ને મેળા મેળા ઓછા જાય
હા
ઓછા જાય.
અને દૂર ના હોય ને ઈ કે ચાલો જાય.
નજીકના માણસ કેમ કે છેટેથી કોઈ બી વ્યક્તિ આવતો ને એનું થોડુંક માન સન્માન અને આદર ભાવ હોય,
હા,
હા
અને નજીક રોજ હમો જડતો ને એનું કોઈ સન્માન
ઓલી કહેવત નથી, ડુંગર શેઠે રળિયામણો
હા
રણિયા.
જાય પછી ખબર પડે.
અમારે જો નરસિંહભાઈ ગામના હે યુટ્યુબર સારા એવા જ છે, પણ કારણ કે રોજ ભેગા થાય એટલે હું કઈ
હા, હવે આદર ભાવ એવો ન હોય.
આદર ભાવ એવો ન હોય. બીજા નંબરમાં આ સવજીભાઈ આવ્યા એટલે આપણે એમ થાય કે થોડુંક આપણે આમ શૂટિંગ લઈ આપણે.
હમ
હા
શૂટિંગ લઈને ને મહેમાન ક્યારેક આવીને આપણે આમ વાત કાયદેસરની જ કરવી પડે.
નરસિંહભાઈ રોજ આવે તો ન ઉતારે,
કાયમ ભેરા હોય એટલે ગમે એમ વાત કરી તો હાલે,
હાલે.
હા
કારણ કે આમ તો બેના કેમ મન મળી જાય એવું જ હોય, એટલે એકબીજાને ખોટું ન લાગે.
ખોટું ન લાગે.
બાકી ડાયરો જમાયો દેખાય.
હા, અને અહીંયા આવ્યા એ મેં તો એમ અજાણ્યું પડતું હોય ને એવું જરાય લાગતું નથી. કેમ કે વિડીયો ક્યારેક ક્યારેક જોતા હોય ને, જગ્યા જોતા હોય એટલે એમ થાય આ આપણા ઘરે જ છે એવું જ લાગે, જરાય અજાણ્યું ન લાગે.
હા, ઘરે જ છે.
મુલાકાત આમ એકવાર થઈ ગઈ હોય અને કોઈ બીજા નંબર આપણે વિડીયો એકા બીજા જોયેલા હોય એટલે આપણને થોડું ઘર જેવું લાગે, આમ અહેસાસ એવો થાય કે આપણે આમ થાય કે ભલે મળ્યા નથી પણ તોય એવું લાગે હું સવજીભાઈ મળેલો.
હા, જોયેલા હોય. હા, ઘર જેવું લાગે. અહેસાસ થાય. હા હા હા
અને તમે અમારો વિડીયો ક્યારેક ને ક્યારેક જોયું હોય, પણ તો તમને એમ થાય કે આપણે એને મળેલા એવું જ લાગે, આમ અઘરું ન લાગે, એવું ફીલ ન થાય કે આમ અજાણ્યા છે એવું ન લાગે,
હા, ક્યારેક ને ક્યારેક જોયો. હા હા, જોયા હોય એટલે વાંધો ન આવે.
હમ.
વાંધો ન આવે.
એટલે આવો કઈક ડાયરો જમાયો છે, બેઠા છે.
જોઈએ સવજીભાઈને જો રોકાય તો વાડી બાજુ લઈ જઈશું, થોડીક
હા.
ગોરધન ગોરધનભાઈ, હવે તમે જાઓ બોટાદ બાજુ ક્યારેક,
આવશું તે જરૂર મળશું જ એમ સો ટકા.
સાવનપુર આવો બધા આખો પરિવાર.
હોય હવે થોડાક ટાઈમ જવા દો ને, ટાઈમ
જોઈ નહીં આવવાનું જ હોય.
હમ. જાય પછી તો.
પાકું પાકું આવો,
આ ટૂંક સમયમાં એમ, જાજુ નહીં, એક વર્ષની અંદર.
પાકું પાકું આવો.
સરસ, તો જય માતાજી.